તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે સેવા, ધર્મ અને સકારાત્મક પરિવર્તનનો ત્રિવેણી સંગમ સેવા યજ્ઞમાં જોવા મળ્યો. savarkundla સ્થિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધાર્મિક અને લોકસેવા પ્રવૃત્તિઓથી ભરપૂર અને વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ભવ્ય આયોજનમાં ગુરુપૂજન, યજ્ઞ, પૂજા વિધિ, વૃક્ષારોપણ, જરૂરતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી વિતરણ તેમજ નિરાધાર વ્યક્તિઓને તાલપત્રી વિતરણ કરી અનેક સેવાઓનો સમાવેશ થતો હતો. યજ્ઞ સમાપ્તિ બાદ આશ્રમ દ્વારા અત્યંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. તાત્કાલિક હનુમાનજી આશ્રમ savarkundla દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી. પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો, ત્યારબાદ પૂજાવિધિ કરવામાં આવી હતી અને પૂજાવિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો, દીકરીઓને, નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આગળ ભણી શકે, એને ભણવામાં ઉપયોગી થઈ શકે. તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે, વડીલો છે, તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું. એટલે આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ savarkundla દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય ગુરુદેવ.
તાત્કાલિક આશ્રમમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ધોરણાની પણ વિધિ કરવામાં આવી હતી, તેમજ ગુરુ ઉજવણી કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થી બહેનોને નિશાળના ચોપડા તેમજ તાલપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાત્કાલિક આશ્રમ savarkundla.